નમસ્કાર સૌને. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આદિવાસી જન આક્રોશ રેલીમાં સોનગઢ ખાતે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને વડીલ એવા અમરસિંહ કાકા, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મારા સાથી ધારાસભ્ય એવા પુનાજીભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ એવા વૈભવભાઈ, યુસુફભાઈ, આપણને સહકાર આપવા આવેલા ડેમ સમિતિના પ્રમુખ બારકુભાઈ, દિનેશભાઈ, તેમજ સુરતથી આવેલા મુસ્લિમ સમાજનો ટેકો આપવા માટે અસલમભાઈ તેમજ રેહાનાબેન, તમામ આગેવાનશ્રીઓ. આજે આ લડાઈ આપણે ઠેર ઠેર સરકારના વિરુદ્ધમાં કેમ લડી રહ્યા છે? આ લડાઈ આપણે સેરુલાથી ચાલુ કરેલી હતી અને સેરુલામાં પણ અમે કીધું હતું, તેના આગેવાનોને, સંઘર્ષ સમિતિને કીધું કે તમારા ધારાસભ્ય અને તમારા મંત્રીને પણ બોલાવજો, પરંતુ આ કુંવરજીભાઈ મને નથી લાગતું કે આપણા મંત્રી છે કે આપણા ધારાસભ્ય છે. મને તો એ બી નથી લાગતું કે આદિવાસી છે કે નથી. આપણા આદિવાસીઓ તો એવા કે કોઈને ત્યાં રોપણી કરવા જવાનું હોય તો બી લેણ લઈને ત્યાં રોપણી બી કરવા જાય, કોઈને ત્યાં અશુભ થાય તો એને સહકાર આપવા માટે એને ત્યાં દુઃખની પરિસ્થિતિમાં બી જાય અને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બી જાય. પરંતુ આપણી જમીન લૂંટાઈ જતી હોય, આપણી પાણી લૂંટાઈ જતું હોય, આપણું જંગલ લૂંટાઈ જતું હોય ત્યારે મંત્રી એસી ઓફિસમાં બેસી રહે એવા મંત્રીની અમને જરૂર નથી, નથી અને નથી. અમારું પાણી, અમારું જંગલ, અમારું ખનિજ અને અમારી જમીન અમે કોઈ કાળે આપવાના નથી. અને કોઈ લેવા આવે તો કહેજે, તારા બાપની જમીન નથી, તમારા બાપનું જંગલ નથી. અમે એને જાળવ્યું છે, અમે એને ઊભું કર્યું છે. અમારા સિવાય અમે કોઈને પ્રવેશ કરવા દેવાના નથી. આપણા ગામમાં જબરજસ્તી માપણી કરવા આવે તો એને પહેલા તમે પૂછું, તું કોણ છે, તું ક્યાંથી આવ્યો, તું એ પંચાયતને જાણ કરી કે નહીં કરી? અને ની જાણ કરી હોય ને તો એને પકડીને પંચાયતમાં લઈ જાઓ પહેલે.
પંચાયતમાં લઈ જાઓ. અને યુસુફભાઈ, માત્ર ગ્રામ સભા નહીં, પેસા એક્ટ 1996, પેસા એક્ટ 2017 મુજબની ગ્રામ સભા અને સંવિધાનની કલમ 244 13(3)(ક) મુજબની રૂઢિ પ્રથાવાળી ગ્રામ સભામાં જો ગામ મંજૂરી આપે તો માપણી થાય, જો ગામ મંજૂરી આપે તો પોલીસ પ્રોટેક્શન આપી શકાય, જો ગામ મંજૂરી આપે તો તમે જમીન આપી શકો. આપણે એવી ગ્રામ સભાની માંગણી કરવાની છે. અને ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર આવે તો એજન્સીના અધિકારીઓ પર ફરિયાદ દાખલ કરો કે મારા ગામમાં સરપંચની પૂર્વ ગ્રામ સભાની મંજૂરી વગર આવ્યા છે. અને એ જાણકારી જો આપણે નહીં કરી શકશું તો આવા લોકોને જડમૂળમાંથી કાઢવાનો સમય આવી ગયો છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બધા નારંગી ગેંગવાળાને કાઢો. આ કુંવરજીભાઈ આવે, કુંવરજીભાઈને ગામમાંથી કાઢો. એને એમ કેવો, જ્યારે સૌર ઉર્જા માટે માપણી થતી હતી ત્યારે તમે કેમ ગાંધીનગર ભાગી ગયેલા? જ્યારે અમે સોનગઢમાં રેલી કાઢી ત્યારે તમે કેમ ભાગી ગયેલા? જ્યારે અમે સેરુલામાં મીટિંગ કરી ત્યારે તમે કેમ ભાગી ગયેલા? તમે ભાજપની કઠપૂતળી બનવાનું બંધ કરો. અમારા નેતાને સાંભળો. રાહુલ ગાંધી કહે છે, ડરો મત, લડો, સહો મત, લડો. અને આપણે લડવાનું આપણા માટે છે, કોઈ બીજા માટે નથી. અને કોઈ તમારા ધારાસભ્ય કહે તો કહેજો, Anant Patel આદિવાસીનો દીકરો છે. આદિવાસીની જળ જંગલ જમીન બચાવવા માટે ગળું પણ કપાઈ દેશે પણ બેસે નહીં. અને તમારા વિસ્તારના યુવાનો છે, ગણેશભાઈ છે, જોનિલભાઈ છે, યુસુફભાઈ છે, બેન રેહાના બેન છે, વિભયભાઈ છે, દરેક છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે લડશે અને અમે પણ એમની સાથે જ છે. કોઈનાથી ડરવાનું નથી અને કોઈની આગળ ઝૂકવાનું નથી. આદિવાસી સમાજનો નારો છે. આદિવાસી સમાજ શાંત છે, આદિવાસી સમાજ ભોળો છે, પરંતુ આપણા શાંત ને ભોળપણમાં જંગલની જમીન ચોરી જશે આ ચોર લોકો, આપણું પાણી ચોરી જશે આ ચોર લોકો. અને હવે ધીમે ધીમે મધ્યાહન ભોજન કર્મચારી બહેનો છે, એની નોકરી પણ લઈ લેવાની તૈયારીમાં છે. બહેનો, ગભરાતા નહીં, અમે તમારી લડાઈમાં તમારી સાથે છે.
પણ ગામમાં કોઈની બી ગાડી આવે સ્કૂલમાં ભોજનનું સર્વે કરવા, એને આવવા દેવાનું નહીં. આવવા દેશો એને? આવવા દેશો? અરે, ગામમાં એક ગાડી આવે એટલે પૂછો એને, ભાઈ, કેમ આવ્યો, કોની પરવાનગી લઈને આવ્યો? અને નારંગી ગેંગ વાળાઓ, એને પૂછજો, ભાઈ, સોનગઢ આવેલો તો? નહીં આવેલો તો મારા ગામમાં તારે આવવાનું નથી. બંને હાથ ઊંચો કરીને કેવો, બંને હાથ ઊંચો કરીને કેવો, આ નારંગી ગેંગ વાળાને ગામમાં ઘૂસવા દેવાના નથી, નથી અને નથી. સૌનો આભાર, સૌને જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈના.